vallabhvastu ચેનલમાં તમારું ફરીથી સ્વાગત છે. ઘણા લોકોને એ પ્રશ્ન હોય છે કે ઔદ્યોગિકમાં કાચો માલ ક્યાં રાખવો? તો તમે સામે દર્શાવેલ ચિત્રમાં સ્પષ્ટપણે જોઈ શકશો કે જો ઔદ્યોગિક માલમાં આપણે દિશાની પસંદગી કરવામાં આવે તો કાચો માલ એટલે કે રો મટીરીયલ ઉત્તર દિશામાં, નોર્થમાં રાખી શકાય, ઈસ્ટ પૂર્વમાં રાખી શકાય અને વેસ્ટ પશ્ચિમમાં રાખી શકાય છે. અને તે સિવાયની જે દિશાઓ છે, ઈશાન ખૂણામાં શક્ય હોય તો ન રાખવો, બ્રહ્મસ્થાનમાં ન રાખવો અને એ સિવાયની જે દિશાઓ છે, વાયવ્ય ખૂણો, અગ્નિ ખૂણો, દક્ષિણ ખૂણો અને નૈઋત્ય ખૂણો, જો તમારી પાસે કોઈ ઓપ્શન ન હોય તો રાખી શકો છો. બાકી તમારે જો વાસ્તુ જ્ઞાનનો મહત્ત્વનો લાભ મેળવવો હોય તો કાચો માલ, રો મટીરીયલ ઉત્તર તરફ, પૂર્વ તરફ અને પશ્ચિમ દિશામાં રાખી તેનો મહત્તમ લાભ મેળવી શકો છો. આશા રાખું છું તમને આ વીડિયો પસંદ આવ્યો છે. ધન્યવાદ. ફરી મળશું નવા વીડિયો સાથે.